નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. ધારાસભ્ય ચૈતર વસાવા છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની મુલાકાતે, કાર્યકર્તાઓ સાથે સંવાદ યોજાયો. આગામી સમયમાં છોટાઉદેપુર જિલ્લામાં ગ્રામ પંચાયતો અને નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે, જે ધ્યાનમાં રાખીને ચૈતર વસાવા નસવાડી વિશ્રામગૃહમાં કાર્યકર્તાઓની મુલાકાત લીધી. ધારાસભ્યએ જણાવ્યું કે છોટાઉદેપુર જિલ્લામાં વહીવટદારો લાંબા સમયથી શાસન ચાલી રહ્યું છે, જેના કારણે ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. આરોગ્ય વિભાગમાં ડૉક્ટરો નથી, સાધનો નથી, બ્લડ બેંક નથી, શિક્ષણ ખાતામાં શિક્ષકોની ઘટ છે, ટ્રાન્સપોર્ટેશનની સુવિધા બંધ છે, શિષ્યવૃત્તિ માટે વિદ્યાર્થીઓ અને વાલીઓ હેરાન થાય છે. રોડ રસ્તામાં કરોડો ખર્ચાય છે, પરંતુ રોડ રસ્તાની હાલત બિસ્માર છે. આવા ઘણા બધા વિષયો પર ચર્ચા કરી. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
આજે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે અમે મુલાકાત માટે હતા અને સંગઠનને લઈને આવનારી ગ્રામ પંચાયતથી લઈને આવનારી છોટાઉદેપુરની નગરપાલિકાઓને લઈને અમારા સંગઠનના તમામ કાર્યકરો સાથે ચર્ચાઓ થઈ છે. સાથે સાથે જે લાંબા ટાઈમથી વહીવટદારોનું અહીંયા શાસન ચાલે છે, અધિકારી રાજ ચાલે છે અને એમાં જે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે, ત્યારે આવનારી ચૂંટણીઓ આવે, જલ્દી આવે અને એમાં ચૂંટાયેલા પદાધિકારીઓને સત્તા મળે એ તરફ અમે આગળ વધવા બાબતની લઈને અમારી ચર્ચા લાંબી થઈ છે. સાથે સાથે આજે અહીં આવ્યા છે ત્યારે અનેક લોકો પોતાની રજૂઆતો લઈને અમારી સમક્ષ આવ્યા છે. એમાં આ વિસ્તારમાં જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, જ્યાં આજે પૂરતા પ્રમાણમાં ડૉક્ટરો નથી અને જે સાધનો પણ નથી, આ વિસ્તારમાં કોઈ બ્લડ બેંક પણ નથી. સાથે સાથે શિક્ષણને લઈને અનેક પ્રશ્નો આવ્યા છે, એમાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ બંધ છે અને શિષ્યવૃત્તિને લઈને જે બાળકોને કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ કરવા માટે વાલીઓને સોંપવામાં આવ્યું છે, ત્યારે આ જટિલ પ્રક્રિયામાં પૂરતા ડોક્યુમેન્ટ હો ન હોવાના કારણે બાળકોને કેટલાક શિષ્યવૃત્તિથી પણ વંચિત રહી જઈ શકે એવી ભીતિ સેવાઈ રહેલી છે.